દિનેશચંદ્ર કનૈયા છે. હું છેલ્લા લાંબા સમયથી ભુજમાં ક્રિમિનલ તરીકે વકીલાત કરું છું, ક્રિમિનલ પ્રેક્ટિસ કરું છું અને વર્ષ બે હજાર છવ્વીસ માટે ઇલેક્શનની પ્રક્રિયા જે ચાલુ થઈ છે એમાં અમે સદભાવના પેનલ તરીકે ઉમેદવારી નોંધાવી છે. અને આ ઉમેદવારી જે નોંધાવી એનામાં યુવા અને સિનિયર અને જુનિયર બેને સંલગ્ન સાથે રાખીને પેનલ ઉતારેલી છે અમારી. અને અમે પૂરતો પ્રયાસ કરશું, અમારી પેનલ જીતીને આવશે તો સિનિયર અને જુનિયરને સાથે રાખી ને અમારા જે વકીલોના પ્રશ્નો છે એને સારી રીતે અમે વાચા આપી શકીએ એ માટે અમે પૂરેપૂરો સાથ સહકાર આપશું ભુજ બારને. ભુજ આ ઇલેક્શન છે ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ સવારે નવથી સાંજે ત્રણ વાગ્યા સુધી. સંદેશ આપવા માંગીશ ને અપીલ કરવા માંગીશ કે ભાઈ, અમારી પેનલ જે છે યુવાન યુવાન પણ છે ને સિનિયર પણ છે. સિનિયરોના માર્ગદર્શન હેઠળ અમે જે કામ કરશું એટલે જંગી બહુમતીથી અમને જીતાવો એ અમે તમામ યુવા અને સિનિયરોને અપેક્ષા રાખશું.
હું દેવાયત બારોટ. બે હજાર છવ્વીસનું જે ભુજ બાર એસોસિએશનનું ઇલેક્શન જે થઈ રહ્યું છે એમાં મારા ખાસ મિત્ર વિપુલભાઈ કનૈયાએ પોતાની પેનલ સાથે દાવેદારી નોંધાવેલી છે. તો હું મારા મિત્ર અને એમની સમગ્ર ટીમને વિજયના અહીંયાથી આશીર્વાદ આપું છું અને સૌ વકીલ મિત્રોને અપીલ કરું છું કે વિપુલભાઈ જે છે એ એક તરવરીયો યુવાન છે, ઘણી એમની લાંબી પ્રેક્ટિસ છે અને લાઈવ પ્રેક્ટિશનર છે અને વકીલોના પ્રશ્નો સુપેરે ઉઠાવી શકે એવી ક્ષમતા ધરાવે છે. તો અત્યારે જે પ્રમાણે બારને જે તરવરિયા યુવાનની જરૂર છે એવા જ આ ઉમેદવાર છે અને એમની સાથે અમારા માજી પ્રમુખ, અત્યારે લાઈવ પ્રમુખ છે, બે વર્ષની ટર્મના અનુભવી પ્રમુખ પણ એમને અત્યારે આશીર્વાદ આપી રહ્યા છે. તો હું સૌને અપીલ કરું છું કે વિપુલભાઈ કનૈયાને અને એની સમગ્ર પેનલને જંગી બહુમતીથી વિજય બનાવો અને ભુજ બારના જે પ્રશ્નો છે એને સારામાં સારી રીતે હેન્ડલ કરી શકે એવી ક્ષમતા એનામાં છે. ત્યારે આપણે સૌએ એમની ક્ષમતાનો લાભ મેળવીએ અને ભુજ બાર માટે સારા કાર્યો થઈ શકે, ભુજ બારની સારી કામગીરી થઈ શકે, બાર અને બેન્ચના સારા રિલેશન જળવાઈ રહે એના માટે વિપુલભાઈ કનૈયા પ્રમુખ પદ અને એમની પેનલ આ સમગ્ર ચૂંટાઈ આવે એ ખૂબ જરૂરી છે. અને હું આ વિપુલભાઈ કનૈયા અને તેમની સમગ્ર પેનલને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
અનિલસિંહ જોશી. અત્યારે હું ભુજ બારના પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. અગાઉ બે હજાર ઓગણીસમાં પણ હું ભુજ બારના પ્રમુખ તરીકે રહી ચૂક્યો છું. હાલમાં વિપુલભાઈ કનૈયા એ બે હજાર છવ્વીસની જે ચૂંટણી આવવાની છે ભુજ બાર એસોસિએશનની, એમાં પ્રમુખ પદના ઉમેદવાર તરીકે દાવેદારી નોંધાવી છે. એમની સાથે શિલ્પા ગોર, કાંતાબેન હતી ગોરસિયા વરસાણી, દીપકભાઈ ઠક્કર, દક્ષાબેન સોની, દિવ્યાબેન બારબેડા વગેરે અલગ અલગ હોદ્દાઓ ઉપર એમની ઉમેદવારી નોંધાવી છે. અને ભુજ બાર એસોસિએશનના તમામ સિનિયર અને જુનિયર વકીલ મિત્રોનો બહુ સારો પ્રતિસાદ અત્યારે અમને મળી રહ્યો છે અને આ ઇલેક્શનની અંદર વિપુલભાઈ કનૈયા જંગી બહુમતીથી જીતશે એવી અમને વિશ્વાસ અને ખાતરી છે.